જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો? જો આપણે આવી ગયા છે ખેતરમાં ગાડું લઈને, અને જે આપણે ટીટોડીએ ઈંડા મૂક્યા હતા ને રસ્તામાં, ક્યાં ગઈ ટીટોડી? ટીટોડી વહી ગઈ છે દૂર, અને એના બચ્ચા થઈ ગયા છે. આજે એક બચ્ચું ઈંડામાંથી બહાર નીકળી ગયું. તમને અત્યારે શું છે, આવતા હતા ટીટોડી ઊભી જ ન થઈ. જો ટીટોડી રહી. આ ટીટોડી છે ને અલગ પ્રકારની આવે પ્રજાતિ, જો આલી જાય. આજે ઓલી ટીટોડી ટીટ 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 કરતી હોય ને એ નહીં, આ કંઈ બોલે નહીં, અને એથી નાની આવે કદમાં. અને બે ઈંડા હતા, એક બચ્ચું બહાર નીકળી ગયું છે. આજે ગાડું પસાર થઈ ગયું છતાંય ટીટોડી ઊભી ન થઈ. જો આ એક બચ્ચું બહાર આવી ગયું ને એક ઈંડું છે હજી. કાલે હજી ઈંડા જ હતા કમ્પ્લીટ, આજે રાતે એનું સેવન થઈ ગયું છે અને કાંઈ વાંધો નહીં. જો અહીંયા બાજુમાં શીલા છે, કૂતરાય હાલેલા છે, પણ કુદરતની કરામત તો જોવો, કૂતરાને ધ્યાનમાં નથી આવ્યો ઈંડા કે બચ્ચા. એવું જો આમ દૂરથી દેખાય નહીં. ઓલે ટીટોડી ઈંડા થોડાક મોટા હોય, આના નાના હોય. એટલે આજે બચ્ચા થઈ ગયા છે અને ભગવાનને પ્રાર્થના કરવી કે બે બચ્ચા ઉજરી જાય ને મોટા થઈ જાય, કારણ કે આ ટીટોડી હવે કે જોવા નથી મળતી, બહુ ઓછી જોવા મળે છે. હાલો આપણે ગાડું આગળ લઈ જાવી અને કામકાજ ચાલુ કરવી. જો મિત્રો, આપણે આ શણગારનું કામ ચાલુ હતું ને, સવારમાં આપણે હાથીનું કામ કરવી, ટાઢા પોરે હાથી હાંકવી ને બપોર પછી આપણે શણગાર બનાવી છીએ. એટલે જો હવે આ બધું કમ્પ્લીટ થઈ ગયું. આગેવાળની ગૂંથણી જાળી પડી ગઈ છે અને આપણે ઊનની બધી લસ્સી કરી નાખી છે એક હારે. અને જો આ બધી પહેલાં લસ્સી કરી નાખી છે આપણી જેટલી જોઈ ને એ પ્રમાણે, બરાબર. એટલે હવે જાળી આ ફૂમકા પાડવી છે. જોવો આ પડી ગયા, એટલે આ બધા ફૂમકા પડી ગયા સ્ટેપ બાય સ્ટેપ. હું તમને બતાવું, જોવો આપણે લસ્સી છે ને આગળ ફૂમકું મારી દઈશ. થોડુંક અઘરું છે પણ કામ સારું થઈ જાય, થોડીક મહેનત થાય, પણ આપણે તો જાત મહેનત જિંદાબાદ એ જ નારો આપણે છે. આપણે કોઈ કામ અજાણ્યું ન હોય આપણાથી, એકવાર જોવી એટલે શીખી જ લેવાનું ગમે એમ કરી. એટલે આપણે જો આ શણગાર એ મીડા બનાવવા, તમને એમ થાય કે હાળા કાંઈ મૂકતા નથી, જે જોવી આપણને આવડી જાય, એટલે આપણે હાથે જ બધું બનાવી નાખવી. એક જોડી તો આપણે બાવળી માટે તો શણગાર હતો જ, આ બને છે રોજી હારું. જોવો ફર્સ્ટ ક્લાસ આ બધું.
દોરી લાલ રહીને ઓલી ઢીલી પડી જાય છે, હેરાન કર્યા. જો ફૂમકું પડી ગયું ફર્સ્ટ ક્લાસ. હજી આને બાંધશું આપણે, હજી આમ ઉપર અહીંયા બાંધવાનું થાય અહીંયા, એટલે દોરા નીકળી ન જાય ને, એટલે આ ગાંઠ પડી ગઈ. હજી અહીંયા આમ બાંધવાના આવશે આટો. જો આ રીતનું આ રહ્યું ને પેલું ફૂમકું, જો આમાં કેમ અહીંયા આટો માર્યો એ રીતનો આટો આવશે હજી બધાયમાં. પણ પહેલાં કીધું આપણે છે ને એક એક લાઈન આ કરી નાખવી, પછી આગળ વધવી ધીમે ધીમે. હવે આ બાજુ થઈ ગયા બે બ્લુ. હવે આ બાજુ પહેલાં આપણે લાલ નાખી દીધા, પછી બ્લુનો વારો છે. આપણે લસ્સી બધી એક હારે ગોઠવેલી છે, એટલે થોડીક નાના મોટી થઈ છે, એટલે આપણે પછી ને હરખી વ્યવસ્થિત કરતા જ આવી છીએ. પહેલાં એમને આપણે ઊનમાંથી કાપીને અને બધું એક હારે આમનું કરી નાખ્યું હતું. હવે જેમ જોઈને એમ વધઘટ વધઘટ, કારણ કે પહેલાં કરવી તો અંદાજ ન આવે, એટલે ઓલું શું છે આમાં એક હરખું થઈ જાય બધું. અને આપણે બને ત્યાં સુધી સાંજ સુધીમાં તો શણગાર પૂરો કરી દેવો. ખાલી જો કે બધી ગૂંથણી કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે ખાલી ફૂમકા જ પાડવાના છે. ફૂમકામાં પાછું આપણે ડુમસીમાં કામ વધાર્યું છે. જે ઓલો શણગાર હતો ને એમાં ડુમસીમાં જાળી નહોતી, તો આપણે ડુમસીમાં જાળી મારી છે, એટલે એટલા થોડાક વધશે. એટલે આપણે ઊનની જે લસ્સી બનાવી ને એ ઘટશે, પાછી બનાવી નાખશું, કાંઈ વાંધો નહીં. એ ક્યાં આપણે કાંઈ સવાલ છે, નવરાજ છવી. તમે પછી જોઈને કહેજો શણગાર કેવો બન્યો. અને આ કામ તમને ગમે તો વિડીયો લાઈક કરજો. અમારી આ મહેનત છે, બરાબર. અને આપણે અશ્વ પ્રેમી સેવી એટલે શોખ તો હોય જ બધો, એટલે જો આ શોખને સાર્થક કરવી છે આપણે આ ઘોડીનો સામાન આપણે જાતે જ બધો બનાવી. આપણે લગભગ રેડીમેડ લેવાનું બહુ ઓછું થાય ગમે એ વસ્તુ. આપણું લોક બનાવવાનું હમણાં હમણાં ચાલુ કર્યું, બાકી એક દળી આપણે મઢવાની હતી ને તો હાથે જ મઢી નાખી છે. થઈ ગયું. તો જુઓ મિત્રો, આપણે આટલું શણગારનું કામ પૂરું થયું છે. આ દાંત વગરનું મોઢું હોય ને બોખું એવું લાગે છે, ફરતા ફૂમકા પડી ગયા ને આટલું વચ્ચેનું જે છે ને મેન ભાગ એ હવે અત્યારે સાંજ પડી ગઈ છે. હવે જમી આવી, સાંજે આવીને આજ છે ને પતાવી દેવાનું છે. હવે જુઓ આગેવાન છે ને આટલો રહ્યો છે ખાલી.
બરાબર, બાકી લગભગ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે માનો ને આમ તો પચાસ ટકા કામ ગણાય, ઓલું પચાસ નહીં વીસ ટકા કામ ગણાય. ખાલી ફૂમકા એ પાડવાના, લાંબો પગ જે આવે ને એ, અને બાકી બધો લગભગ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એક ડુમસીમાં જાળી મારવાની છે,
એ મરાઈ ગઈ ને ઓલી ડુમસીમાં બાકી ફૂમકા ફૂમકા બાકી રહ્યા બધાયમાં, આ એટલા મરાણા.
જાળી નહીં ફૂમકા મારવાના છે. હા હમ અને જો દોરી વધી છે બહુ જાજી, હજી એક શણગાર કમ્પ્લીટ બની જાય એટલી દોરી વધી છે. દોરીનું કામ પૂરું થઈ ગયું છે અને ઉઈને વધશે જાજી, એટલે એવું લાગશે ને તો આપણે બીજો શણગાર બનાવીશું. કોઈને જોતો હોય તો કોમેન્ટમાં કહેજો, આપણે બનાવી દેવું. હવે ફાવી ગયું છે આપણને, બરાબર. અને તમે ડિઝાઇન જોઈ લ્યો. હજી આપણે ઘોડીને ચડાવશું શણગાર, એટલે કમ્પ્લીટ વીડિયો બનાવશું. બે ઘોડીને એક હારે હે ને, બાવળીને અને રોજીને શણગાર બનાવીને ચડાવીને પહેરાવીને ફોટા બોટા પાડશું, વીડિયો ઉતારશું. જો બધાને પાણી પાઈ લીધા, અત્યારે હાથ વાગી ગયા, હાથ નહીં પણ સાડા હાથ થઈ ગયા. અને નીંદ નખાઈ ગઈ છે. તો આ ગાય જો, એને બીજું ગમે એ નીંદ નાખો ને તો એને ન ભાવે. હવે એ અહીંયા લાંબી થાય, ખારિયું પડ્યું છે, ખારિયું ખાય. એને આગળ જો તગારામાં ખારિયું મૂકવી ને તોય ન ખાય, અને ટીપણામાં ગમે એમ મૂકો ને તો ન ખાય, લાંબી થઈને ખાય. એટલે આપણે એને અહીંયા ખારિયું અંદર ગાળે ઢગલો કરી દીધો છે. અને હજી ઉપર રસી આવે છે. બસ ગાવડી જો હજી છે ને કમ્પ્લીટ દૂધ નથી થઈ. બસ ગાવડી જો હજી રસી જો આ તાજું નીકળ્યું છે. આપણે ડ્રેસિંગ કરવી છે કમ્પ્લીટ, પણ આ પાછું શું છે, સિંહની દાઢ છે ને એટલે રિકવર થતા વાર લાગે. અને રોજી જો રોજી ઊભી છે, હવે કેટલા દિવસ કાઢે કઈ નક્કી થતું નથી, એવું છે. હવે આજે દસ મહિના ને નવમો દિવસ છે માથે. આ એવી જોવો. હાલ બેટા, બસ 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 ઊભી રહે, બસ હાલો ખાવા માંડ. સાનમુને કંઈક આંખમાં લગાડ્યું છે, પણ ત્યાંથી નથી મોઢું કાઢવું તારે. ઊંઘી લ્યો, લ્યો ઊંઘશે તરત, હું જ સૌ. બસ હમણાં થોડીક અગ્રેસિવ વધારે થઈ જાય છે, કારણ કે હવે શું છે, ગમે એ ઘોડી હોય જોકે જ્યારે થાણ દેવાનો સમય હોય ને ત્યારે, અત્યારે તો છે બાવળીને બટકા ભરવા દોડે છે. બાવળી પાસે જાય ને તો બાવળીને વડકું કરે, અને અજયનાને તો બધાયને આમ ઊભી હોય ને કદાચ આટલા આવે ને તોય વડકું કરે. એટલે એવું છે. હવે જોવી ઠાણ દે ત્યારે હું હાલત થઈ છે, કારણ કે બાવળીએ પેલું ઠાણ આપ્યું ને ત્યારે બહુ અગ્રેસિવ થઈ ગઈ હતી. બે મહિના તો કોઈ ઠાણી આમ જવા જ નહોતી દીધા, એટલે એટલી ફોજી હતી તોય. રોજીનું કેમ થાય છે જોવી પછી તો આપણે હવે ધ્યાન તો રાખવું જ પડશે. ચોવીસ કલાક આપણે એની નજર સામે રહેવું, એટલે ઉપાધિ નહીં. પછી આદિતભાઈ વૈયા જાય પછી તો એકલા રહેવાનું થાય મારે. અત્યારે આદિત છે એટલે વાંધો નથી આવતો. જા બેટા ખાવા માંડ, હાલ આમ, હાલ આમ ભાઈ જા ખાવા માંડ, હાલ હાલ આમ ભાઈ જા ખાવા માંડ, હાલ હાલ.
બસ જો આટલી સમજણ છે રોજીમાં, અને કેવી ને એટલે એ બધું આપણું કયું માને છે. હાલો મિત્રો, તો હવે મળ્યા પછી કાલના વ્લોગમાં. કાલે આપણે જો હાથી તૈયાર કરી નાખ્યું છે, રપટો મારવો છે. હવે વાવણીનો આખર ટાઈમ છે. હાથી નહીં દેખાય તમને, જો પડ્યું હાથી બનાવી નાખ્યું, રપટો કમ્પ્લીટ અત્યારે. કાલે હવે હાથી જોડવી, મુહૂર્ત કરવી, ખેડ કરવાનું. કાલે બધા નવા વ્લોગમાં. જય માતાજી.